અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ પર નદીના કિનારે રાત્રે નાખ્યો કચરો.... અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ ખાતે તારીખ ૪/૭/૨૦૨૪ના રાત્રિના સમયે મનાણી નદી કિનારે બેફામ રીતે કચરો નાખવામાં આવેલ છે. અગાઉ પણ આ કિનારે અવારનવાર કચરો નાખીને રાત્રિના સમયે સળગાવવામાં આવે છે. ગુજરાત પ્રદૂષણ બોર્ડને પણ અવારનવાર આ કિનારા બાબતની રજૂઆતો કરેલી છે પરંતુ યોગ્ય તપાસ ન કરવાને કારણે આવું અવારનવાર બની રહ્યું છે. જો આ કચરાના નમૂના લઈ અને પ્લોટની અંદર તપાસ કરવામાં આવે તો કયા પ્લોટમાંથી આ કચરો આવેલો છે તે જાણવા મળે પરંતુ અધિકારીઓની મિલીભગતથી કોઈ તપાસ થતી નથી. અલંગ સોસિયા બ્રેકિંગ યાર્ડ ખાતે આવી રીતે પર્યાવરણનું મોટા પાયે નુકસાન કરવામાં આવે છે. આપણા દેશના વડાપ્રધાન પર્યાવરણ અંગે અને વૃક્ષો વાવવા માટેની અપીલો કરે છે પરંતુ મેરીટાઈમ બોર્ડને કે ગુજરાત પ્રદૂષણ બોર્ડને આની કોઈ અસર નથી. અલંગમાં કોઈપણ બિનકાયદેસર ધંધા કે કોઈપણ પ્રવૃત્તિ કરવી હોય તો અધિકારીઓને હપ્તા આપો એટલે બેફામ રીતે કોઈપણ ધંધો તમે કરી શકો છો. ફક્ત તમારે હપ્તા આપવા પડે. ગુજરાત મેરીટાઈમ બોર્ડ અને અધિકારીઓ દરેક પ્રવૃત્તિ નજરઅંદાજ કરે છે એટલે તમારે અલંગમાં કોઈપણ બે નંબરી ધંધો કરવો હોય તે કરી શકો છો. ઉદ્યોગપતિ ગમે ત્યાં બેફામ દરિયાની અંદર કે બહાર ચણતરો કરે છે તેને કોઈ પણ અટકાવનાર નથી. રોડ ઉપર મોટી મોટી ઝડપથી લઈ જવામાં આવે તો આરટીઓવાળાને કોઈ વાંધો નથી. આવા તો અનેક પ્રશ્નો છે અને અમે દરેક પ્રશ્નોની રજૂઆતો કરીએ છીએ પરંતુ તેની અસર અધિકારીઓ ભ્રષ્ટાચારી હોવાને કારણે તપાસ થતી નથી અને દરેક બાબતના અમારી પાસે પુરાવા પણ છે. અલંગમાં કોઈપણ અધિકારી કડકાઈથી અને નિયમ મુજબ કામગીરી કરવા માગતું જ નથી, ફક્ત પોતાને હપ્તા મળવા જોઈએ. ગુજરાત પ્રદૂષણ બોર્ડ પાસે અમારી માંગ છે કે આ જગ્યાની તપાસ કરીને જે કોઈ આ કચરો નાખ્યો છે તેની સામે કડકમાં કડક કાર્યવાહી થાય. સુખદેવસિંહ ગોહિલ, સોસિયા.